નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુરુજનો, વડીલો, ભાઈઓ, બહેનો, સરળ ઇંગ્લિશ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ગયા વિડીયોમાં આપણે ટુ બી વર્તમાનકાળના રૂપો શીખ્યા હતા. આજે આપણે ટુ બી ભૂતકાળના રૂપો તથા તેના કેટલાક વાક્યો શીખીશું. આપ સૌ ધ્યાનપૂર્વક ધ્યાન આપશો તો ખરેખર બેઝિકથી અંગ્રેજી શીખવાની મજા આવશે. આજના ગુજરાતી યુવાનો કહેવાય છે કે અંગ્રેજીમાં પાછળ છે, પરંતુ તેઓ સરસ મજાની મહેનત કરે તો તેઓ પણ આગળ પહોંચી શકે છે. માટે આપણે બેઝિક ઇંગ્લિશ ચેનલ શરૂ કરી છે. માટે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ. Let's begin to be ભૂતકાળના રૂપો. તમે વિડીયોમાં જોઈ શકો છો કે ડાબી તરફ એક વચનના રૂપો છે અને એની જમણી તરફ સામે બહુવચનના રૂપો છે. તો ચાલો આપણે શરૂ કરીએ. પ્રથમ પુરુષ, I was એટલે હું હતો. સામે તેનું બહુવચન છે વી વેર. વી વેર એટલે અમે હતા. બીજો પુરુષ, you were એટલે તું હતો. તેનું બહુવચન છે you were, તમે હતા. અગાઉ આપણે કહ્યું હતું તેમ બીજા પુરુષની અંદર you were અને you were બંને સરખા જ છે, પરંતુ બંનેનો અર્થ જુદો થાય છે. એક વચનમાં તું હતો એવો થાય છે અને બહુવચનમાં તમે હતા એવો થાય છે. હવે આપણે જોઈએ ત્રીજો પુરુષ. ત્રીજો પુરુષ એક વચન, he was, તે હતો. તો આપણને ખબર છે તેમ હી પુરુષ છોકરા માટે વપરાય છે. She was, તે હતી, તે સ્ત્રી માટે વપરાય છે. શી સ્ત્રી છોકરી માટે વપરાય છે, ખાસ આપણે યાદ રાખવાનું. અને ત્રીજું છે it was, તે હતું. તે વસ્તુ, પ્રાણી, પદાર્થ વગેરે માટે વપરાય છે, એ આપણે ખાસ યાદ રાખવાનું. નાન્યતર જાતિ માટે ઈટ વપરાય છે. હવે હી, શી, ઈટ આ ત્રણેયનું બહુવચન they were થાય છે. હવે આપણે એના વાક્યો કેટલાક જોઈએ છીએ, ધ્યાન રાખો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે થોડા વાક્યો જોઈએ. I was in the farm. પહેલું વિધાન આપણે જોઈએ છીએ કે I was એટલે હું હતો, ઇન એટલે માં અને the farm એટલે ખેતર, એટલે કે હું ખેતરમાં હતો એવો મતલબ થાય છે. બીજું વાક્ય, We were in the school.
વી એટલે અમે અથવા આપણે, વેર એટલે હતા, ઇન એટલે માં, the school એટલે શાળા. તો આ આખા વાક્યનું ગુજરાતી શું થાય? અમે શાળામાં હતા. ત્રીજું વિધાન, You were at home. You એટલે તું પણ આપણે ઉપયોગ મતલબ કરી શકીએ છીએ અને તમે પણ કરી શકીએ છીએ. એટલે કે તું ઘરે હતો અથવા તો તમે ઘરે હતા, આનો બંને મતલબ થઈ શકે છે. ચોથું વિધાન, Jignesh was in the market. Jignesh નામનો છોકરો, વોઝ એટલે હતો, ઇન એટલે માં, the market એટલે બજાર. તો આખા વાક્યનું ગુજરાતી શું થાય? Jignesh was in the, Jignesh બજારમાં હતો. પાંચમું વિધાન, Sapna was in the shop. Sapna, Sapna નામની છોકરી, વોઝ એટલે હતી, ઇન એટલે માં, the shop એટલે દુકાન, એટલે કે સપના દુકાનમાં હતી. છઠ્ઠું વિધાન, The dog was in the ground. The dog એટલે કૂતરો, વોઝ એટલે હતો, ઇન એટલે માં, the ground એટલે મેદાન, એટલે કે કૂતરો મેદાનમાં હતો. સાતમું વિધાન, The cock was in the cage. કુકડો પાંજરામાં હતો. The cock એટલે કુકડો, વોઝ એટલે હતો, ઇન એટલે માં, the cage એટલે પાંજરું અથવા એના માટે જે બનાવ્યું હોય કોટડી, જેને આપણે કેજ પણ કહી શકીએ છીએ. Thank you, નમસ્કાર બધાને. Thanks for watching once again.